નમસ્તે પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોની સફરમાં આપણે એક એક કરતાં અત્યાર સુધીમાં અગિયાર અધ્યાયોનું શ્રવણ પૂર્ણ કર્યું છે અને આજના આપણા વિડિયોમાં વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય કે જેનું નામ છે ભક્તિ યોગ તેનું શ્રવણ કરવાના છીએ અર્જુને ભગવાનને પૂછ્યું કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે આ બેમાંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દૃષ્ટિએ પરમસિદ્ધ છે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે સર્વવ્યાપી છે અચિંત્ય છે અપરિવર્તનીય છે અચળ છે તથા સ્થિર છે તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હે પાર્થ હું જન્મ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી હે પ્રિય અર્જુન હે ધનંજય જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો તું ભક્તિયોગના વિધિ વિધિવિધાનોનું પાલન કર એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર જો તું ભક્તિયોગના વિધિ વિધાનોનું પાલન ના કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર જો તું આ પ્રક્રિયા ના અપનાવી શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા જો કે જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે જે સહિષ્ણુ છે સદા સંતુષ્ટ રહે છે આત્મસંયમી હોય છે તથા દૃઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી જે પવિત્ર નિપુણ ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી તે મને અત્યંત પ્રિય છે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે જે શત્રુઓ તથા મિત્રો પ્રત્યે સમાન રીતે વર્તે છે જે માન તથા અપમાનમાં ઠંડી તથા ગરમીમાં સુખ તથા દુઃખમાં કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવયુક્ત રહે છે જે દુસંગથી સદા અળગો રહે છે સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે જેઓ આ ભક્તિયોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો ભક્તિયોગ નામનો બારમો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે દર્શક મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર તથા કમેન્ટ અવશ્ય કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળશું આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના તેરમા અધ્યાય સાથે ત્યાં સુધી નમસ્તે